નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं G P M C news twenty four by seven live.
કચ્છ મુકામે શ્રીમાનસ હનુમંતધામ આયોજિત ભવ્ય શ્રીમદ્દભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞ પિતૃમોક્ષ ગાથા હવન પૂજન. કચ્છના સામખિયાળી તાલુકાના કટારિયા ગામ ખાતે શ્રી માનસ હનુમાનધામ મંદિરના પ્રાંગણમાં કુદરતના રમ્ય સાનિધ્યમાં જાગ્રત હનુમાનજીની નિશ્રામાં પિતૃમોક્ષ ગાથા હવન પૂજન અને આધ્યાત્મિક મેળાવડામાં મંદિરના મહંત શ્રી ભાનુપ્રસાદજી ગોરના સાનિધ્યમાં શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું દરરોજ ત્રણ હજારથી પણ વધુ ભાવિક હરિભક્તોની હાજરીમાં યોજવામાં આવ્યું હતું. વ્યાસપીઠ પર બિરાજમાન શ્રી ઉદયપ્રસાદ ગોરની વાણીમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત હરિભક્તોની શ્રીહરિના ગુણગાન સાથે રસપાન કરાવ્યું હતું. વિશેષ વાત એ હતી કે પિતૃઓના તર્પણ માટે સાત દિવસ નિયમિત વૈદિક મંત્રો સાથે હોમ હવનથી પિતૃને મોક્ષ મુક્તિ મળે એ હેતુથી યજ્ઞનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જે વ્યાસપીઠ પર બિરાજમાન આચાર્ય શ્રી સહદેવજી મઢવી અને તેમના સહયોગી શ્રી અરુણભાઈ અને શ્રી પ્રતીકભાઈની નિશ્રામાં કરવામાં આવ્યું. ભારતીય ઋષિ પ્રેરિત વૈદિક હિન્દુ સનાતન સંસ્કૃતિનો પાયો છે વેદ. તેમાંથી નિર્માણ થાય છે જીવને જગદીશ સુધી પહોંચવા માટેની વિચાર અને આચાર સંહિતા. ઋષિમુનિઓએ માનવ જીવનના વિકાસ માટે વૈદિક વિચારધારા પર આધારિત જીવનને આચાર પ્રણાલી આપી. તેમને માનવના, કુટુંબના, પરિવારના, સમાજના અને રાષ્ટ્રના વિકાસ માટે અલગ અલગ વૈદિક ધર્મ આધારિત પ્રણાલી આપી અનંત પ્રયોગો કર્યા. એના ફલસ્વરૂપે આપણને મંદિર, યજ્ઞ, તીર્થયાત્રા જેવી અનેક અણમોલ સંકલ્પનાઓ લભ્ય થઈ. પરંતુ સમયના વહેણ સાથે સાંસ્કૃતિક મૂલ્યોને કચડી નાખવા માટે આક્રમણો થયા. તક્ષશિલા અને નાલંદા જેવી વિદ્યાપીઠોનો નાશ કરવામાં આવ્યો. એ કાળમાં ઋષિ પ્રેરિત મૂલ્યો ભૂલાવા લાગ્યા. પરિણામે આવા પારંપરિક તત્વોનું મૂલ્ય ગયું. પરિણામે આવા ભ્રાંત મૂલ્યોને કારણે સમગ્ર માનવ જીવનનો વિકાસ તો થયો નહીં, પણ માનવ જડ અને ભાવશૂન્ય બન્યો. ઋષિઓએ અને આચાર્યોએ આપેલા આ સર્વ સાંસ્કૃતિક મૂલ્યોને પુનઃ યથાવત પ્રસ્થાપિત કરવા માટે સનાતન ફરી વખત જાગૃત થયો. હજારો વર્ષથી ઋષિ પ્રેરિત પરંપરાને વેગ મળતો ગયો. એ જ ક્રમમાં વધુ એક લોક ઉપયોગી જ્ઞાનવાણી સાથે હરિભક્તો લાભાન્વિત થયા હતા. આજના યુગમાં કથાકારો, યજ્ઞકર્તાઓ, સનાતન રાહના પ્રણેતાઓ અને સંસ્કૃતિ પુરુષ કહી શકાય, કારણ કે આવા પ્રયોગોથી જીવને જગદીશ સુધી પહોંચવા માટે પાપા પગલીના મંડાણથી જ જ્ઞાનનું સંવર્ધન કરે છે. આ જગતને સાચી ભક્તિની દૃષ્ટિ આપે, ભગવાન સાથે જોડવાના વિવિધ માર્ગોને એક સૂત્રના તાંતણે જોડી પરમાત્મા તરફનો માર્ગ સરળ કરી આપે. પ્રભુ મિલન માટે આવા ધાર્મિક કાર્યક્રમોની યાત્રા જ્ઞાનનો ઉમેરો કરી આપે. પરિણામે પ્રભુ મિલન માટે તત્પર પ્રભુનો પ્રતિસાદ મેળવવા આતુર બને છે. વેદ આધારિત ઋષિઓએ આપેલા પાવન સાધક અને શાશ્વત મંત્રો જ જીવનનો ઉદ્ધાર કરવા પૂરતા છે. તો ચાલો આપણે પણ આવા પરમ પાવન ઋષિ પ્રેરિત કાર્યો કરવા કટિબદ્ધ બનીએ અને સનાતનને મજબૂત કરવા ભાવભક્તિ અને શ્રદ્ધાથી જોડાઈને ઋષિ પ્રેરિત વૈદિક પરંપરાના આપનું યોગદાન આપીએ. અહેવાલ રમેશ પટેલ રામજીયાણી, લેખક G P M C news twenty four by seven live.
પાસ્તાની.
માણિપ્રથમાન્યાસન્ન.
महिमानः सजन्ताजतरा पूर्वे साध्याः सन्तु દેવાः.
નાનાસુગંધિ પુષ્પાણિ ઋતુકાલોદ્ભવાનિ ચ.
પુષ્પાંજલિર્મયા દત્तं ગૃહાણ પરમેશ્વર.
ઓમ નારાયણાય નમો નમઃ. મંત્ર પુષ્પાંજલિ
સમર્પયામિ.
બાજુ ઉપર આપણા જે નારાયણ છે, પિતૃનારાયણ, એમના ચરણોમાં એ પુષ્પ અર્પણ કરી આપજો. મંત્ર પુષ્પાંજલિ સમર્પયામિ.
સમર્પયામિ.
બે કાન પકડવાના અને ભગવાન પાસે, પિતૃનારાયણ પાસે માફી માંગવાની કે સવારથી સાંજ સુધીમાં.